ગઈકાલે સાંજના સુમારે ચાર વાગ્યાથી પાંચ વાગ્યાની અંદર સાડા પાંચ ઇંચ વરસાદ ધનસુરા ખાતે ખાબક્યો, જેના કારણે નીચાણવાળા વિસ્તારોમાં ખૂબ પાણી ભરાયા હતા. હું જાતે અતુલભાઈ બ્રહ્મભટ્ટ પોતે ધનસુરા પોસ્ટ ઓફિસ, સરાણીયાવાસ, હરિનગર, જનતાનગર, શક્તિનગર બજારમાં દરેક જગ્યાએ ફરી મેં પોતે નિરીક્ષણ કર્યું હતું અને જે નિરીક્ષણ કર્યા પછી મેં તાત્કાલિક અસરથી કલેક્ટર શ્રી, ડીડીઓ શ્રી, ટીડીઓ શ્રી અને મામલતદારશ્રીને જાણ કરી હતી. તે દરમિયાન મામલતદારશ્રી અને ટીડીઓશ્રી અને મેં સાથે રહીને દરેક જગ્યાએ નિરીક્ષણ કર્યું હતું, તેમજ આ પાણીનો નિકાલ કઈ રીતે થઈ શકે તે અંગે ચર્ચા કરી હતી. તેના અનુસંધાને આજે બાયડ પ્રાંત સાહેબની ઉપસ્થિતિમાં મામલતદાર કચેરી ખાતે મિટિંગ મળી હતી અને આનો નિકાલ તાત્કાલિક અસરથી થાય તેવી રજૂઆત કરી હતી. તે લોકોએ જણાવ્યું હતું કે વરસાદ જ્યારે શાંત થઈ જશે ત્યારે ચોક્કસપણે આનો કાયમી નિકાલ થાય એવો આપણે પ્રયત્ન કરીશું, કારણ કે દરેકના નીચાણવાળા વિસ્તારોમાં જે ગરીબ વસ્તી છે ત્યાં ઘરોમાં પાણી ભરાવાના કારણે ત્યાં જમવાનું બનાવવાની પણ વ્યવસ્થા નહોતી. આ અંગે ફૂડ પેકેટની પણ મેં એ લોકોને વાત કરી હતી કે ભાઈ, જે જગ્યાએ આવી પોઝિશન છે ત્યાં ફૂડ પેકેટનું પણ વિતરણ થવું જોઈએ. તો આ રીતે મારાથી બનતો મેં પ્રયત્ન કર્યો છે અને શક્ય એટલું ઝડપી આનો નિકાલ થાય એવો પ્રયાસ કરીશ અને સરકારમાં પણ મેં જાણ કરી છે, મંત્રીશ્રીને પણ જાણ કરી છે, સીએમને પણ જાણ કરી છે. તો ચોક્કસપણે આનો નિકાલ થાય એવો આપણે સૌ ભેગા મળીને પ્રયત્ન કરીશું અને સહિયારા પ્રયાસથી ચોક્કસ આ પ્રશ્નનો નિકાલ થશે. અસ્તુ, ભારત માતા કી જય.